નમસ્કાર મિત્રો, હું છું રજાકભાઈ કુરેશી, આપ જોઈ રહ્યા છો સત્યવાણી ન્યૂઝ ચેનલ ગુજરાત. આપણે આવ્યા છે રાજકોટના વોર્ડ નંબર સોળ ના જંગલેશ્વરના એકતા કોલોનીમાં. એકતા કોલોની અંદરમાં વહેલી સવારમાં દસ વાગ્યાથી નોટિસ દેવાનું ચાલુ થયું હતું. તો શું માહોલ છે અને શું પબ્લિક નું કેવું છે, આપણે જાય છીએ પબ્લિક સમક્ષ. શું આપનું નામ સાહેબ?
इस्लाम।
ઇસ્લામભાઈ, ક્યાં હુઆ થા?
यही जंगलेश्वर में रहते हैं।
हाँ, क्या हुआ था નોટિસ કે?
हाँ। और नोटिस के लिए अब हम लोग मजदूर रहा अभी तीन सौ रुपया कमाओ या तो हमारे लड़के बच्चे कहाँ खाए कहाँ करे, जो क्वार्टर दीजिए तो कहाँ मिले, हम लोग कहाँ जाओ जी रहेंगे। हम लोग को यही क्वार्टर चाहिए या कहीं चाहिए, लेकिन मिले तो ठीक है, नहीं तो नहीं ठीक है।
तो आपका
गरीब आदमी कहाँ जाएगा, हम लोग कितने लोग हैं, लाखों आदमी है।
એકતા કોલોની પબ્લિક એ જ માંગ છે કે અમને અમે જ્યાં રહી છીએ ત્યાં જ અમને જગ્યા ફાળવવામાં આવે અને અમને ત્યાં જ એ જ જગ્યાએ અમને વ્યવસ્થિત જગ્યા ફાળવી દે એવી લોકોની માંગ છે. તમે શું કહો છો બેન?
હા, અમે રહીશી, અમને રહેવા દઈએ.
તમ હા, એટલે કેવી તમે કેટલા જણા પરિવારમાં રહ્યો છો?
અમે આ બે છોકરા છે ને અમે છે. બે છોકરા તો બે વહુ છે, નાના નાના બચ્ચા છે, ક્યાં લઈને જાશે?
बोलो भागो ना बोलो। हाँ, डराते।
પબ્લિક નું એમ કેવું કે નાના નાના બચ્ચા છે, છોકરાઓ છે, તમે ક્યાં જાશું? તો અમને અમે જ્યાં રહી છીએ અમને ત્યાં જ જગ્યા ફાળવવામાં આવે. અમારે કોટર નથી જોતા, અમે જ્યાં રહી છીએ ત્યાં જ જગ્યા ફાળવવામાં આવે. તમે શું કહો છો બેન?
क्या बोलूं?
હા, અરે આપકી ક્યાં માંગે હો તો બતાવો.
তো আমরা মানতে আমরা জমিন ওয়াই চাই, এখানেই চাই।
બરાબર.
হ্যাঁ, এখানেই রहो, এখানেই চাই। कहाँ जाओ, कोठार कहाँ देगा, कहाँ जाए, की करी, कहाँ जाओ, আমরা यहाँ देने का है। हाँ, चाहे झोपड़ी हो चाहे कुछ भी हो, আমাদের कहीं नहीं जाने का। यहाँ
લોકનું કેવી માંગ ઉઠી છે કે અફડાતફડી માહોલ છે અને એ લોકોને એક જ કહેવાનું છે કે અમારે કોટર જોતા નથી, અમે જ્યાં રહી છીએ ત્યાં જ અમે જગ્યા ફાળવી જોઈએ.
यहाँ
તમે શું કહો બેન?
અમે રહીશું જ્યાં અમે રહીશું ત્યાં જ અમને જગ્યા દે.
আমরা বানালু ভলাই নদী আছে, পানি আছে, আমরা আপনারই।
અમારે કોઠર બોઠર ક્યાંય નથી જવું.
એ પેલા તમને નોટિસ આપવામાં આવી છે, તમે કઈ મહાનગરપાલિકાને જવાબ આપ્યો?
હા, આપ્યો તો.
શું લખીને આપ્યું હતું?
કે કે અમે સહી આશરો આપો અમને, બીજું કઈ નથી જોઈતું, બીજું કઈ નથી કર્યું, અમે સહી કરી દીધું બસ.
તમારી પાસે સહી કરાવી તો તમે એ લેટર વાંચ્યું હતું?
ના, નહોતું વાંચ્યું અમે.
વિધાઉટ લેટર વાંચે સહી કરાવી છે અને મહાનગરપાલિકાએ આમ જનતાને મૂર્ખ બનાવી અને અત્યારે કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર આડેધડે નોટિસો ફાળવી છે. તમે શું કહેવા માંગો છો?
અમે ક્યાં જાય?
ના, પણ એમને નોટિસ તો લઈ ગયા બરોબર, સહી સિક્કા કરાવી દીધા. અમને આશરો આપો, અમે એમ કીધું.
હા,
બરોબર છે. ત્યાં જઈને તમે સાહેબ હતા, હું આશરો અમને આપો, આશરો આઈને એમાં જોઈશ.
હમ ક્યાં સાહેબ હતા?
એ તો કઈ ખબર નથી ભાઈ.
તમને કઈ પૂછ્યું હતું?
પૂછ્યું તમારે શું રજૂઆત શું છે તમારે? બરોબર, આશરો દો એમ છે, બીજું કઈ નહીં.
તો કમસે કમ કેટલા વ્યક્તિઓ તમે નોટિસ નો જવાબ દેવા ગયા હતા?
ના, ઓછામાં ઓછા બસો જણા, અડધા લીધા, અડધા નો લીધા,
દોઢસો બસો જણા પેલી
साहेब आसे आज के नहीं गया
અડધા લીધા ને અડધા નથી લીધા.
એમ અડધા લીધા અડધા નો.
लोग का बाजू काल आए बड़ा बड़ा बिल्डिंग बना के गरीब के हटा के वो लोग के छुड़ा है।
અગિયાર તારીખ આવી, સોળ તારીખ આવી ને અઢાર તારીખ આવી, તો બધા ભેગા થયા.
તમામ લોકો જથ્થા સાથે
હા,
खाना
એકતા કોલોનીના આગેવાન સહિત મહાનગરપાલિકાને રજૂઆત કરી હતી કે જે લોકો અત્યારે દબાણ હેઠળ છે એને તમે વ્યવસ્થિત જગ્યા ફાળવો અને જ્યાં રહે છે ત્યાં જ ફાળવી દો એવી લોકમુખે માંગ છે. તો હવે આપણે આગેવાનને પણ મુલાકાત લેશું, એને પણ પૂછશું. જય હિન્દ. હા ઇબ્રાહીમભાઈ, તો તમે મહાનગરપાલિકા મ્યુનિસિપાલિટી કમિશનર રજૂઆત કરવા ગયા હતા, તો તમને ત્યાંથી શું રજૂઆત તમે કરી?
ત્યાં તો રજૂઆત કરવાનો કોઈ પ્રશ્ન નથી થતો. અને ગયા હતા એવડે બે એક જે આગેવાન ગયા હતા, તો ત્યાં તેને એમ કીધું કે ભાઈ આવડું આ તો જે કાંઈ છે લીગલ છે એ તો જે થશે જ એમ, બરાબર છે. એટલે એવો ઈ ઈ લોકોને જવાબ આપ્યો હતો. પણ એ એ કાયદેસર એ જવાબ તો ઉડાવ જવાબ કહેવાય. કાયદેસર તો જવાબ એ કે ભાઈ આટલા પચાસ સાઠ હજાર માણસો આવડા ઘર વિહોણા થાય છે, તો એને ઈવડે એની સામે એની અવેજીમાં એને મકાન આપવા જોઈએ. અને જો આવડા જે આ રીતે ઈવડે બસો સાઠ બે ની નોટિસ મારી છે ને નહીં આપે તો હું હું પાછા ઈવડે હાઈકોર્ટમાં જઈશ. નામદાર હાઈકોર્ટમાં જઈને હું આ ગરીબોને જેટલા છે એને ન્યાય અપાવવા માટે પૂરેપૂરી એ તાકાત લગાવી દઈશ.
તો આવ આવનારો માં એટલે કે માર્ચ મહિનો આવે તે મુબારક મહિનો છે અને રમજાન મહિનો આવે છે, તો એના અંતર્ગત આ લોકો કાર્યવાહી કરે તો એના અનુસંધાન તમે શું કહેશો?
એ કાર્યવાહી તો કાયદેસર જે કરે તો એ માનો ગેરકાયદેસર જ છે. કાયદેસર માણસોને માનો ઘર વિહોણા કરવાનું આવડે ષડયંત્ર છે, બરાબર. તો આવડા ઘર વિહોણા કાયદેસર સરકારને અહીંનો ભારતનો નાગરિક કોઈ પણ હોય એને ઈવડો એની સામે અવેજીમાં એને મકાન આપવા જોઈએ. મકાન નો આપે તો એને ક્વાર્ટર આપવા જોઈએ. બાકી આ રીતે કોઈને ઈવડે ઘર વિહોણા કરીને જે ગરીબ બનાવવું એ તો એક કે બંધારણનું ઉલ્લંઘન છે.
બરાબર છે. તમે ઇબ્રાહીમભાઈ સાંભળ્યા કે ખરેખર બંધારણનું ઉલ્લંઘન કરી અને આ સરકારશ્રી ગેરપ્રવૃત્તિ રીતે આમ જનતાને દબાવી રહી છે અને ઘર વિહોણા કરી રહી છે. તો ઇબ્રાહીમભાઈ, તો એમાં કઈ કઈ જ્ઞાતિ રહે છે?
અહીં જ્ઞાતિમાં તો એસટી એસસી ઓબીસી, એટલે તમે કે ઈવડે એસટી એસસી ઓબીસી ને માઇનોરિટી, બરાબર. માઇનોરિટી એટલે તો તમને ખબર જ છે કે ભાઈ ઈવડે, અને બાકી તો એસટી એટલે ઈવડે આદિવાસી અને દલિત સમાજના લોકો રહે છે, બરાબર. તો ઈવડે ઈ એટલે એના તો આવડા સરકાર રહી કાયદેસર એને તો કેમ ગરીબ થાય એટલે એવું ઈવડે વિચારી રહી છે કે ભાઈ આવડા આ લોકો તો જેટલા છે એટલા ગરીબ થાય એટલે એમાં જ એનો ફાયદો છે. એનો તો કઈ ગરીબો સામે તો જોતું નથી. આપણે એટલે અનેક જગ્યાએ જોયું કે ભાઈ જ્યાં ગરીબ વિસ્તાર છે એને ઝૂંપડપટ્ટી સાફ કરે છે, પણ સરકારનો તો બે હજાર પંચાણું માં જે જે કોંગ્રેસનું શાસન હતું ત્યારે એટલે કાયદેસર ઈવડે તેનો જીઆર છે. તમે આ તમામ લોકોને જેટલી ઝુંપડપટ્ટી છે કે શહેરી વિસ્તારમાં એ ઝુંપડપટ્ટી સાફ કરીને એને હાઈરાજ ન્યાન્ય મકાન બનાવી દેવા. તો આની પેલા જે ઈવડે અમુક લોકોને કોટરા આપ્યા હતા કે ઈવડે એટલે એને છે આમ ક્યાંય આપ્યા હતા કે એટલે શું કે કે આ લોકો કાયદેસર આ લોકોનું પ્રતિનિધિત્વ ખાસ તો આ સરકારનું ઈ છે કે આ લોકો એસટી એસસી ઓબીસી નું પ્રતિનિધિત્વ ઘટે એ માટેનું આ એક ષડયંત્ર છે કે આનું આ જો અહીંયા બધા ભેગા થાય તો એ પ્રતિનિધિત્વ માગે છે, આની પ્રતિનિધિત્વ ન મળે એટલે એને માટે હવે સરકાર કાયદેસર ષડયંત્ર કરી રહી છે.
તો ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે આ તમારા મતનું વિભાજન થઈ રહ્યું છે.
મતનું વિભાજન એટલે એ કાયદે મતનું વિભાજન કરીને એને ગમે રીતે માણસોને કે ભાઈ અહીંયા એનું આનું અસ્તિત્વ કે ધારાસભાની કે સંસદ સભ્યની કે કે ભાઈ કે કોર્પોરેટરની એવડે ચૂંટાવો ન જાય, એનો મેન મકસદ તો આ હે કે ભાઈ એનું પ્રતિનિધિત્વ કેમ ઘટે. અત્યારે જે અત્યારની જે લડાઈ છે ને એ સરકારની અને પબ્લિકની, એમાં એ છે કે ભાઈ પબ્લિક આવડા જે જે દસ ટકા લોકો છે ને દસ ટકા લોકો પાસે અત્યારે કે ભાઈ ઉદ્યોગપતિઓની સરકાર છે, આ કોઈ ગરીબોની કોઈ સરકાર નથી, ગરીબોનું સાંભળતી નથી, ગરીબોના મકાન પાડી નાખવા આ એક કાયદેસર બંધારણ ઉલ્લંઘન છે.
તો આવનારા સમયમાં તમે શું કરવા જઈ રહ્યા છો પબ્લિક માટે?
પબ્લિક માટે તો અમારો એક જ છે કે જો કે એસટી એસસી ઓબીસી ને માઇનોરિટીને કોઈ ન્યાય સરકાર તરફથી કઈ મળતો નથી, એને તો કોર્ટ સિવાય બીજો કોઈ એનો રસ્તો નથી. એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અને જેમ જે કોર્ટ ન્યાય આપે ને એ જ અમારો ન્યાય છે, બાકી તો કોઈ આ આ લોકો તો સાંભળતા નથી અને સાંભળતા નથી એ જ લોકો જે નોટિસ મારે છે તો એની પાસે રજૂઆત કરવાનો કોઈ મકસદ કોઈ મતલબ નથી.
તો ગઈ નોટિસ વખતે તમે લોકો અહીંથી આગેવાનો બધા હાઈકોર્ટમાં ગયા તો તમને ત્યાંથી શું જવાબ આવ્યો?
એટલે કોર્ટે ડાયરેક્શન આપેલું હતું, નામદાર ગુજરાત હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું હતું કે ભાઈ આ તમામને એટલે સાંભળવા અને એક એકને સાંભળવા અને એને ઈવડે એટલે આઠ દિવસની અંદર એનો જવાબ એને આપવાનો હતો. તો એટલે અમે આઠ દિવસની અંદર ઈવડે એને જવાબ આપી દીધો, બરાબર. તો અમને ઈ પછી ઈવડે બધાને બોલાવ્યા ને બોલાવીને એને સાંભળ્યા કે ભાઈ તમારે શું જોઈએ છે, તો ઈવડે કે ભાઈ તમે દસ્તાવેજ લઈ આવો. હવે જે આ મફતિયા વિસ્તારમાં હવે દસ્તાવેજ માગે છે, દસ્તાવેજ તો છે નહીં, અને ઈવડે તો દસ્તાવેજ ના હોય તેની પાસે એટલે લાઇટ બિલ છે, વેરા બિલ છે અને વર્ષોથી રેશન કાર્ડ છે, વર્ષોથી એના છોકરા અહીંયા ભણે છે, બરાબર છે. તો ઈવડે તો ભણતા હોય એને ઈવડે ન્યાયના મકાન આપવા જોઈએ ને અને કાયદેસર ઈવડે રેગ્યુલેટ કરી દેવા જોઈએ. જો સરકારની સારી મનસા હોય તો આ ગરીબ માણસોને રેગ્યુલેટ કરીને એને ઈવડે જો કે વસાવવાનું જોઈ તો.
બસ, ખૂબ જ સરસ. તો ઇબ્રાહિમભાઈ સોરાનો એમ કેવો થાય છે કે જે લોકો ત્યાં રહે છે ત્યાં જ એ લોકોની વ્યવસ્થા કરી દેવી જોઈએ. અને વર્ષો થયા એ સ્લમ વિસ્તાર છે જેને ચાલીસ થી પિસ્તાલીસ વર્ષો થઈ ગયા છે, એક જ જગ્યાએ રહે છે, એ લોકોના ડોક્યુમેન્ટ ત્યાં છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ ત્યાં છે, તમામ વસ્તુ ત્યાં છે. તો એ લોકોને રેગ્યુલાઇઝ કરી અને વ્યવસ્થિત રીતે મહાનગરપાલિકાની વ્યવસ્થા કરી અને આ લોકોને સાંભળવા જોઈએ. જય હિન્દ.